વાતો કરો. હમણાં બાવળિયાળીમાં અમારી કથા હતી. હે 75,000 માવડીઓ, બહેનો, દીકરીઓ, એણે હુડો હુડો રાસ ને એક રેકોર્ડ કર્યો. અને માણા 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 કે માણા માહીને 1 કિલોમીટર જવું હોય તો તમારી ગાડીને કેટલાય કલાક લાગે. એવું બધું. ત્યાંથી બાવળિયાળીથી જ આવી આવ્યા બે છોકરાઓ પાછા અહીં સેવામાં. મજા બહુ આવે, બહુ મજા આવે. ભરવાડ સમાજ, એનો ભાવ, એનો અંદરથી ઉમળકો. પણ તોય મારા શિસ્તમાં બહુ રહ્યા, એ મોટી વાત હતી. આવી શિસ્ત તો દિલ્હીમાં નથી દેખાણી, ભણેલા ગણેલા પૈસાવાળામાં. અને એ અમારે બાવળિયાળી વાળાએ આમ બહુ શિસ્તનો પરિચય કરાવ્યો, બહુ સરસ. એકવાર સમજાવી દીધું ને પછી માથે ફેટો હોય તો પાછા ન્યા ન જવાય ભાઈ, ના પાડી, અહીંથી પગે લાગો. એ સમજી જાય. અહીંથી જય ઠાકર કરો.